આ જિંદગીમાં કોઈ દી આવું ખાધું જ નથી ભાઈ, બહુ મજા આવે છે.
ફૂડ તો બધી જગ્યાએ મળે, તમારી પાસે એવું શું નવું છે કે અહીંયા લોકો આવે?
અમે સાઉથ ઇન્ડિયન ફૂડ છે, સુરતી સ્ટાઇલમાં બનાવીએ છીએ અને એમાંય અમારી સ્પેશિયલ આઇટમ અમૂલ ચીઝ પનીર બટરમાં 20-50, પટિયાલા મૈસૂર, પનીર લસ્કો, ઇટાલિયન પીઝા જેવી અવનવી વેરાયટી જે તમે ક્યારેય ક્યાંય ન ખાધી હોય. એટલે લોકો એકવાર ખાય એટલે શાખે એટલે સાહક બની જાય, બીજી વાર ક્યાંય ટેસ્ટ કરવાની જાય.
એટલે જ જીજે 5 ફેન્સી ઢોસા નામ છે.
હા.
એવું જ કામ છે. અમૂલ ચીઝ બટરની અંદર લબલબાવીને જોરદાર ટેસ્ટનું, એકવાર ટેસ્ટ કરો એટલે મોજ પડે ને એવી આઈટમ ટેસ્ટ કરવી તો સુરતમાં ગુંજતું નામ એટલે જીજે 5 ઢોસા. હવે વાલક જંકશનની નજીક આવી ગયા છે, ટેસ્ટ કરવા પહોંચી જજો.
પેપર એકદમ સોફ્ટ છે, ખાવાની મજા આવી ગઈ. ઘણી જગ્યાએ જાવી છે પણ આના જેવો ટેસ્ટ ક્યાંય નથી આવતો.
અમે રેગ્યુલર અહીંયા ખાવા આવીએ છીએ. ગોટાળો, મૈસૂર ઢોસા બધું એક નંબર આવે. પટિયાલો જીજે 5માં જ ખવાય, ખાવો હોય ને તો.
જીજે 5માં ઢોસા, પટિયાલા ખાવાની ખૂબ જ મજા આવી છે. એકવાર જરૂર અવશ્ય પધારજો.